અમદાવાદના ગોમતીપુર વિસ્તાર ખાતે આવેલા રાજપુરમાં જે જૈન સમુદાયનો જે પાર્શ્વનાથ ચિંતામણી જે દેરાસર છે ત્યાં છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. જૈન સમુદાયના લોકો વિરોધ કરી રહ્યા છે. વિરોધ પાછળનું કારણ છે ચિંતામણી પાર્શ્વનાથ મંદિર જૈન દેરાસરમાં જે ભગવાનજીની મૂર્તિ છે તે ભગવાનજીની મૂર્તિ છે રાતોરાત કેટલાક જે અમુક ટ્રસ્ટીઓ છે તેમના પર આરોપ ભક્તો લગાવી રહ્યા છે. તે છે આ મૂર્તિઓને અન્ય જગ્યાએ ખસેડીને લઈ ગયા છે. શીલજ ખાતે એક બિલ્ડિંગનું બાંધકામ ચાલી રહ્યું છે અને આ બિલ્ડિંગના બાંધકામમાં ચમત્કારિક ભગવાનજીની મૂર્તિને મૂકે તો તેમને આવક થઈ શકે તેવા ઉદ્દેશથી લઈ ગયા હોવાના આરોપો સામે આવી રહ્યા છે. લોકોમાં ભારે રોષ છે. ચારસો વર્ષ જૂની આ ભગવાનજીની મૂર્તિ અહીંયા બિરાજમાન છે. શ્રદ્ધાળુઓ દૂર દૂરથી અહીંયા દર્શન કરવા માટે આવતા હોય છે. જ્યારે અમને આ સમાચાર મળ્યા તેના કારણે તેમના ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ત્યારે જે દર્શન કરવા માટે આવેલા શ્રદ્ધાળુ છે તેમની સાથે જ આપણે વાત કરી. સર, આપનું નામ?
મારું નામ રાજર્ષ શાહ છે.
અચ્છા, અહીંયા ભગવાનજીની મૂર્તિ છે ગોમતીપુરમાં રાજપુરા ખાતે, તો જે મૂર્તિ રાતોરાત હટાવી લેવામાં આવી છે, શું વિવાદ ચાલી રહ્યો છે અને આખી ઘટના શું છે જણાવશો?
હા જી. હા, આખી ઘટના એવી છે કે રાતે ત્રણ વાગે મૂર્તિ લઈ જવામાં આવી અને લોકો ઘણા લોકોએ મને કીધું અહીં લોહી નીકળ્યું હતું મૂર્તિને, કે મૂર્તિ બહાર હવે એ લોકો શું કહે છે કે ભગવાને ખુદ કીધું અમને અને અમે લઈ ગયા. તો ભગવાને કીધું તો તમે પરાણે ધક્કો મારી લીધી છે, મૂર્તિનું લોહી નીકળ્યું છે. અને આ પહેલાં બી આવા પ્રયાસ થયા હતા. તો હવે બિલ્ડરોની વાત એવી છે કે બિલ્ડરોને રૂપિયા કમાવા છે, ત્યાં મોટું શિલામાં દેરાસર બનાવ્યું છે અને આ મૂર્તિ ચમત્કારી છે, તો લોકોને કહેવાય ચમત્કારી મૂર્તિમાં લાયા છે. હવે ત્યાંના લોકોને ખબર નથી. હવે લોકો આવે ખરા, તમે પરાણે મૂર્તિ લાવો તો લોકો આવે જ નહીં ને. અને એ મૂર્તિ પૈસા કમાવા માટે બે કરોડના ચાર કરોડ થાય, મકાનો રાતો ભાવ વધે, બિલ્ડિંગ ના વેચે તો વેચે જાય, એના હિસાબે આ કર્યું રાતો પૈસા ઊભા થઈ જાય એટલે બીજાનું રોકાણ થાય, રાતો પૈસા દર બનાવવા માટે ભગવાનનો સોદો કરી નાખ્યો છે આ લોકોએ.
હર્ષભાઈ, જૈન સમુદાયની લાગણીઓ આ મૂર્તિથી જોડાયેલી છે. ભગવાન ચારસો વર્ષથી બિરાજમાન છે એવી વાતો મળી રહી છે. તો તમે આ ઘટનાને કઈ રીતે જુઓ છો કે આવી ક્રૂરતા કે ગ્રીલ મશીનથી કાપીને મૂર્તિઓ લઈ ગયા અને કોણ લઈ ગયા? જૈન સમુદાયના લોકો હતા?
હવે જૈન સમાજ જે આમે હું માનું છું ટ્રસ્ટી અંદર સંકળાયેલા હોય, ટ્રસ્ટીમાં અમુક માણસ સંકળાયેલા હોય, પૈસા મળ્યા હોય, બિલ્ડર સાથે સંકળાયેલા હોય તો આ ઘટના ઘટી શકે. અને જૈન બિલ્ડર હોય એને પૈસા કમાવા માટે ભગવાનના સોદા કરી નાખેલા છે.
આમાં કોઈને જાણ જ કરવામાં નથી આવી કે
કોઈને જાણ કરી જ નથી, રાતોરાત ત્રણ વાગે ઉઠાઈ ગયા. જો જાણ કરી હોય તો રાતે ઉઠાવવાની જરૂર પડે ખરી? એમ રાતે શા માટે ઊભા ઉઠાવવી પડે મૂર્તિ? જો જાણ કરી હોય તો દિવસે જ ન ઉઠાવે અને પ્રતિષ્ઠા કરીને એની વિધિ કરાવીને, તો વિધિ કોઈને ખબર નથી લોકોને. જે વિધિ થાય તો આજુબાજુ લોકોને ખબર હોવી જોઈએ. એ લોકો એમ કે અમે વિધિ કરી દીધી, વિધિ લોકોને ખબર નથી, એનું શું? લોકો સામે આકરો વિરોધ કરે છે.
આપની લાગણી આપની લાગણીને કેટલી ઠેસ પહોંચશે? કેમ કે વર્ષોથી આપ શ્રદ્ધા આસ્થા સાથે મંદિરે ભગવાનના દર્શન કરવા માટે આવું છે તમને જાણકારી મળે છે કે તમારા ભગવાનને આવી રીતે દોડા બાંધીને ખસેડીને લઈ ગયા.
હા, એને પરાણે દોરેથી ખસેડી લઈ ગયા, પરાણે ખસેડે માંડ માંડ મહા મહેનત એ લોકો લઈ ગયા છે, કે મૂર્તિ દરવાજા બહાર જવા માંગતી જ નહોતી.
માંગ
તો ત્યાં એટલા ચમત્કાર એમને ઓછો પડ્યો, ખબર ના પડી અને ધક્કો મારીને લઈ ગયા છે. મૂર્તિનો લોહી નીકળ્યું, ખસેડી છે.
હર્ષભાઈ, આપની શું માંગ છે હવે શું?
મારું માનવું છે કે આ મૂર્તિ જલ્દી જલ્દી એને એ લોકો પ્રાણ પ્રતિષ્ઠા સાથે ફરી અહીંયા પ્રસ્થાપિત કરવી પડશે. નહીં કરે તો આને આગળ આંદોલનનું સ્વરૂપ આપવામાં આવશે. ઉગ્ર આંદોલન થશે અહીંયાથી જ, એવું માનવું છે. ઉગ્ર આંદોલન કરવાની જરૂર છે અને અહીં થશે જ, અને બધા અમે ભેગા કરી રહ્યા છીએ.
Okay, done sir.
साहिब जी के हिसाब से जो पुलिस स्टेशन हमको एंट्री नहीं मिलती थी, उनके हिसाब से आज डिस्कस हुआ। ट्रस्टी लोग भी आए, वो आने को भी तैयार नहीं थे। साहिब की गुरु कृपा हुई, इसके लिए हमको इतना चांस भी मिला।
દાદા દાદા તમે આયા રજૂઆત લઈને, તો પોલીસે તમને શું કીધું જ્યારે તમે આયા?
और उस એમને એવું કીધું, બેની વાત સાંભળી પછી અમે ડિસિઝન લઈશું.
અચ્છા, તો અત્યારે જે મિટિંગ થઈ એમાં શું આશ્વાસન મળ્યું છે તમને?
આશ્વાસન મળ્યું છે કે સો ટકા અમારા તરફથી રહેશે.
હમ તો વિશ્વાસ છે પોલીસની તપાસ?
હા, અમારી બધી રજૂઆત સારી હતી.
મતલબ અહીંયા આવ્યા પછી હજુ નિરાકરણ સુધી પહોંચ્યા નથી.
ના, એ તો હજી સાહેબ વિચાર કરશે. પહેલાં તો અમને એન્ટ્રી જ નથી, સાહેબને આવ્યા પછી એન્ટ્રી થઈ.
આમાં કહેવાય રહ્યું છે કે બિલ્ડરોને ફાયદો તો એમાં
હા, એ મોટો એ એ એ આખું રાજકારણ છે, એ આખું રાજકારણ છે. એક મોટી પાર્ટી છે રત્નદીપ કરી, રત્નમણી કરીને, એની ત્યાં સ્કીમો ચાલે છે.
તો કઈ રીતનું રાજકારણ આમાં?
અમારા જૈનોમાં કેવું છે, જ્યાં સ્કીમો ચાલતી હોય ને જ્યાં જૈન દેરાસર હોય ને, તો જૈનો પચાસ લાખના કરોડ આપીને બી લઈ લે છે. એમાં ચિંતામણી દાદાનો એટલો બધો પરચો છે કે લોકો કરોડ નહીં બે કરોડ બી આપી દે છે.
હમ મતલબ એ ધર્મના નામે ધંધો કરવાની આખી.
બસ બસ બસ, સો ટકા સો ટકા હંડ્રેડ પર્સન્ટ.
હમ
તો આનાથી સમાજને શું મેસેજ જઈ રહ્યો છે દાદા આવી રીતે?
સમાજનો ખોટો મેસેજ જઈ રહ્યો છે કે તમે આવી રીતે મુસલમાનો નામ લઈને અહીંથી ભગાડો છો, પણ તમારો મેઇન ઉદ્દેશ્ય તો તમારો બિઝનેસનો છે.
હમ
આમાં એવું કઈ છે કન્નડગત ત્યાંના લઘુમતી સમાજના લોકોને કરવામાં આવતી હોય,
નહીં, લઘુમતીનો એટલો બધો સાથ છે, જો એમની કંદગડ હોત ના તો એમ ટ્રસ્ટીઓ પહેલાં અમે જ લઈ જાત.
હમ
એમની કોઈ કંદડ, એ તો બિચારા અમારા કરતાં જો વધારે દુઃખ હોય ને તો એ લોકોનો છે. એ લોકો ચાર ચાર દિવસ જમ્યા નથી, અમે તો ઘેર જઈને એકવાર સૂઈ બી જઈએ છીએ. એ લોકોને તો એમ છે કે અમારા અલ્લાહ હે, મતલબ એટલે એ લોકોને તો એટલી બધી કંદગડ છે કે હવે એ લોકો એ વખતે બોલી નાખ્યા, બોલ્યા પણ અમારામાં ફૂટેલા હતા, એટલે એ લોકોએ
એટલે એમણે રોકવાનો પણ પ્રયાસ કર્યો, એ વાત જાણવા મળી.
અરે એક અવાજમાં પાંચસો માણસ હતું, પણ અમારાવાળા ફૂટેલા હતા ને એના કારણે એ લોકો થોડા દબાઈ ગયા.
તમને જ્યારે આ જાણકારી થઈ, તમારી તમારી લાગણીને કેટલી ઠેસ
હું ત્યાં હાજર હતો,
મતલબ જ્યારે પ્રતિમા તૂટી, મતલબ એ લઈ ગયા ત્યારે તમે હાજર હતા?
પહોંચી છે?
હાજર હતો, પણ મારું ચાલ્યું નહોતું, કારણ કે એક તરફી પેલા લોકો લઈ જવાવાળા હતા ને નહીં લઈ જવામાં હું એકલો હતો.
અચ્છા
હું બોલ્યો, મારા સાહેબને બી બોલ્યો, બધું બોલ્યો, પણ મને ખબર હતી કે મેજોરિટીમાં મારું ઉત્પન્ન થાય એવું નથી.
અચ્છા.
અમે પેલા મોમેડન કોમ્યુનિટી બી હાજર હતી, પછી એ લોકોને બી અંદરો અંદર સમજાવી દીધી. પણ ભગવાન લઈ ગયા પછી એમને એટલું બધું દુઃખ થયું કે સાલું આ ખોટું થઈ ગયું.
બોલો, અમારામાં જે ફૂટ પડી ગઈ ને બે ત્રણ ઘરની, એનું આ રિઝલ્ટ આવ્યું.
એટલે મતલબ જૈનોની અંદર પણ ફૂટ પાડીને પછી આ
હા, ફૂટ તો ટ્રસ્ટીઓ અમારા એ તરફી જ છે, ટ્રસ્ટીઓ એ તરફી છે, સંઘ આ તરફી છે ભગવાન એ લાવવામાં, ને ટ્રસ્ટીઓ પેલી તરફી છે, બિલ્ડરની તરફી છે. ચલો રજા.
આપે સાંભળ્યા, આ શ્રદ્ધાળુ હતા, તેમને ભારે રોષ જોવા મળ્યો. તેમણે ટ્રસ્ટીઓ સામે પણ ગંભીર આરોપો કર્યા છે. સાથે લાગણી તેમની બંધાયેલી હતી. રાત્રિ દરમિયાન કટરથી કાપીને ભગવાનને દોરડા વડે બાંધીને તેઓ શીલજ ખાતે લઈ ગયા. અમુક પૈસા કમાવા માટે જે કૃત્ય કરવામાં આવ્યું છે તેને લઈને ભક્તોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.